મજામાં VIP consultant. ઘરનો વિડીયો શરૂઆત કરીએ એ પહેલાં એક મિનિટ પહેલાંથી સ્ટાર્ટ કરીએ. આ થઈ ગઈ સીડીઓની એન્ટ્રી. પહેલા માળનું ઘર છે, 101 નંબર. લિફ્ટથી પણ આવી શકાય અને સીડીઓથી પણ. આ થઈ ગયું તમારું કોમન ગાર્ડન. ગાર્ડન ફેસિંગનું ઘર રહેવાનું છે અને મુખ્ય રોડથી ઘણા નજીકમાં આ જે દેખાઈ રહી બાલ્કની, ત્યાં જ જવાનું છે. હવે શરૂઆત કરીએ વિડીયોની. ઘરની અંદર એન્ટર થતાની સાથે જ તમને હોલ મળી જવાનો છે મિત્રો. ટોટલ 110 વારનું બાંધકામ છે. હાલ મકાનની અંદર લોકો રહે છે, તેના લીધે થોડુંક ફર્નિચર તમને અસ્તવ્યસ્ત લાગશે, પરંતુ આ ફર્નિચર સાથેનું મકાન આપવાનું છે ટોટલી. ભાવની વાત કરીએ તો ભાવ તમને વિડીયોના એન્ડમાં કહ્યું છું. 2 BHK મકાન રહેવાનું છે. ફર્નિચર જે પણ દેખાઈ રહ્યું છે તે બધું જ ફર્નિચર સાથે આપવાનું છે. બેડ, અલમારી, સોફા, બીજું ઘણું બધું, બરોબર છે. આ રૂમની અંદર થઈ ગયું તમારું અટેચ ટોયલેટ વોશરૂમ, બરોબર છે. એક થઈ ગયું કોમન ટોયલેટ વોશરૂમ. ટોટલ તમને બે ટોયલેટ વોશરૂમ મળી રહેવાના છે. આ થઈ ગયો તમારો બીજો માસ્ટર બેડરૂમ. તેની અંદર જે એસી લગાવેલું છે તે પણ સાથે જ આપવાનું છે. તેનો વ્યૂ પણ ગાર્ડન ફેસિંગ રહેશે, એટલે કે તમારો એક બેડરૂમ ગાર્ડન ફેસિંગ વાળો રહેવાનો છે. આ જોઈ લો, મસ્ત મજાનું ગાર્ડન. બારી ખોલી તમને બતાવીએ તો આ થઈ ગયો તમારો ગાર્ડન વ્યૂ વાળું 2 BHK flat. કિચનની પણ બાલ્કની રહેવાની છે. વધારે જાણકારી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો. 48 lakh રૂપિયા ભાવ રહેવાનો છે. અમદાવાદ સિટી, ન્યૂ ચાંદખેડા. વધારે જાણકારી માટે લાઇક, ફોલો, શેર, સબસ્ક્રાઇબ.